તારીખ તેર નવ બે હજાર ચોવીસના રોજ U N O દ્વારા ઘોષિત તેર સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના ઢઢેલા ગામે ક્રિકેટ મેદાનમાં વિશ્વ આદિવાસી અધિકાર દિવસની જાગૃત યુવા ટીમ ફતેપુરા દ્વારા ભવ્યથી ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પૂરા વિશ્વની અંદર સાડત્રીસ કરોડ આદિવાસીઓનો હક અધિકાર જાગૃત માટે તેર સપ્ટેમ્બર બે હજાર સાતમાં રાષ્ટ્રીય સંયુક્ત સંઘ દ્વારા આદિવાસી દિવસ તેર સપ્ટેમ્બર જાહેર કરવામાં આવ્યો હતો. તે આજ રોજ ઢઢેલા ગામે ક્રિકેટ મેદાનમાં ઉજવવામાં આવ્યો હતો. નિરસતા ફળિયામાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાતના આદિવાસી સમાજ ભેગા થઈને આદિવાસીઓના હક અને અધિકાર મેળવવાનો અવાજ બુલંદ કરવામાં આવ્યો હતો, જેની એક ઝલક જોવા મળી હતી.